રાજ્યમાં સાર્વત્રિક સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે, તેને લઈને વાત કરીએ, સવારે 6 વાગ્યાથી રાત્રે 4 વાગ્યા સુધી 22 કલાકની વરસાદની સ્થિતિ ઉપર નજર કરીશું. 161 તાલુકાઓમાં અવિરત મેઘમહેર જોવા મળી રહી છે. વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દ્વારકાના કલ્યાણપુરમાં સૌથી વધુ 9 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. દ્વારકાની વાત કરવામાં આવે તો દ્વારકામાં સરેરાશ 5.5 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો. આ સાથે જ પોરબંદરની વાત કરીએ તો પોરબંદરમાં 22 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વાત કરીશું જુનાગઢના માંગરોળની. માંગરોળમાં સરેરાશ 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. આ સાથે જ વલસાડના ઉમરગામની વાત કરીએ તો ઉમરગામમાં દિવસભર વરસાદી ઝાપટા પડ્યા, 3 ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડ્યો છે. અન્ય 95 તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. કહી શકાય કે રાજ્યમાં 4 સિસ્ટમ એક્ટિવ છે, તેની સીધી અસર રાજ્યમાં જોવા મળી રહી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટા પડ્યા હતા, જેને લઈને આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા. અને સૌથી વધુ વરસાદ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં 9 ઇંચ જેટલો પડ્યો છે. નીચાણવાળા વિસ્તારો સમગ્ર જળમગ્ન થયા હોવાની વાત સામે આવી રહી હતી અને આ સાથે જ દ્વારકામાં પણ 5.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે.